બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાલિકા માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં યાન પર્વનો મહિમા ચાલી રહ્યો છે અને આજે આઠમો કડવો સાંભળશો. સાતમા કડવામાં તમે સાંભળ્યો કે ધર્મરાજાએ રાજા પરીક્ષિતને રાજ્ય આપ્યું. પરીક્ષિતની આણ વર્તાઈ, એની કીર્તિ ધર્મરાજ જેવી ને જેવી ફેલાઈ, જય જયકાર વર્ત્યો ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ આઠમો કડવો સાંભળો. જય મુનિ ઋષિ એણી પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવો યાન પર્વનો મહિમાય. વડાપ્રધાનને સોંપી દીધું છે ત્યારે રાજ્ય, અધર્મ અન્યાયનું કોઈ પ્રાણી કદીએ ન કરશો કાજ. પૂર્ણ રીતે પરીક્ષિતને જાણજે તારો બાળ, અનાદિની રીતિ છે પ્રધાનથી ભૂપાળ. કળી બેઠો તે દેશે કુબુદ્ધિ, પણ મન રાખજો સ્થિર, તેથી ભવો ભવ જય પામશો ને રીઝશે શ્યામ શરીર. એમ પ્રધાનને શિખામણ દઈને માતાની પાસે જાય, ઓરે જનની હિમાલય જવા દોય મને આજ્ઞાય.
ઋષિ જયમુનિ કહે છે કે સાંભળો જન્મેજય રાજા, આ યાન પર્વનો મહિમા સાંભળો. પ્રધાનને કહ્યું છે કે આ રાજ પરીક્ષિતને તમને સોંપું છું. અધર્મને અન્યાય કદી કોઈ પ્રાણી સાથે કરશો નહીં, એવું રાજ્ય કરશો નહીં. પૂર્ણ રીતે પરીક્ષિત રાજાને હે પ્રધાન, તારો બાળક જાણજે, આ રાજ જાણે તને જ સોંપ્યું છે. અનાદિથી એ રીતિ છે કે પ્રધાનથી જ રાજ્ય, પ્રધાન અને રાજા, રાજાથી પ્રધાન, એ રીતે રાજકાજ ચાલે છે. કળિયુગ બેઠો એ કુબુદ્ધિ આપશે, પણ તમે મનડાને સ્થિર રાખજો એટલે ભવો ભવ જય પામશો અને મારો ભગવાન શ્યામ દ્વારિકા વાળો રીઝશે. એમ રાજા ધર્મ પ્રધાનને શિખામણ દઈને માતા કુંતાની જોડે જાય છે કે એ માં, હવે મારી જનની અમને હિમાલય જવા માટે આજ્ઞા આપો. સદગતિ થાશે અમ તણી એ માતા તમારું પુણ્ય, સગપણ એક અવતાર અમારા દુખે દુખી થયા છો એ કેમ ભૂલું આભાર. હે મારી જનની, અમારી સદગતિ થશે એ તમારા પુણ્ય થશે. આ અવતારમાં તમારો ને અમારો મા દીકરાનો સગપણ છે, પણ તમે અમારા અવતારે અમારા દુખે દુખી થયા છો એ મારી માં હું કેવી રીતે ભૂલી શકું? કષ્ટ વેઠીને સૃષ્ટિ મારા ખ્યાને ભોગવ્યા વનવાસ, નિવૃત્તિથી પાંચે પુત્રો નથી બેઠા તમ પાસ. અતિ ઉપકાર તમારા તણો તો એમથી ભૂલાતો નથી, પણ હવે કળિયુગ બેઠો છે તે માટે આજ્ઞા આપો મા સતી. આ અવનીમાં રહેવું ન ઘટે ને પાપ થકી પેટ ભરવા, તમારા પરતાપે સ્વધામ જાશું સૃષ્ટિ સિંધુથી તરવા.
કષ્ટ વેઠીને તમે આ સૃષ્ટિમાં રાખ્યા અને વનવાસ ભોગવ્યો માં, પણ અમે પાંચે ભાઈઓ નિવૃત્તિથી તમારી જોડે આજ સુધી બેઠા નથી. ખૂબ ઉપકાર તમે કર્યો છે માં, અમારાથી ભૂલાતો નથી, પણ હવે કળિયુગ બેઠો છે એ માટે અમારે હિમાલય હાડકા ગાળવા જવું છે. માં સતી, અમને આજ્ઞા આપો. આ ધરતીમાં રહેવું ન જોઈએ, હવે પાપથી પેટ અમારે ભરવું નથી. તમારા પ્રતાપે અમે ભગવાનના ધામમાં જશું અને આ સૃષ્ટિ અને આ સૃષ્ટિ રૂપી આ સિંધુ નદીથી તરવા, જેમ નદીથી તરી જવાય એમ આ સૃષ્ટિથી અમારે તરીને ભગવાનના ધામમાં જવું છે. એવા પુત્રના વચન સાંભળીને મહાદુઃખ પામ્યા માતા. આ શું બોલો છો, આ શું બોલો, કઈ માંડ્યા આ શું પાત. અરે રે બળ્યું આ જીવવાનું માતા પેલા મરે પુત્ર, મારી દ્રષ્ટિએ કેટલી વેળા ભગવાન બેઠું ઘર સૂત્ર. ઓરે ઈશ્વર મૃત્યુ રે આપોને માંગુ છું કર જોડી, નથી તાતણો સૂતર નો કે તાણીને નાખું તોડી. પુત્ર પધારે મરવા માટે ને તે કેમ નજરે જોવાય, એમ ધારીને કુંતા માતા બહુ કરે છે ત્રાહ ત્રાહ. પંડ પસાડીને આસુડા કાઢે બળી કારમી કાય, સર્વ ગયું ને અભાગણી હું રહીશું યમની માય.
તબ ધર્મ રાજા એવું રે બોલ્યા કે જ્ઞાનની ગોઠડી કરીએ, સાંભળો માતા મિથ્યા માયા મૂકી છે શ્રી હરિએ. પુત્ર ધર્મરાજના પાંડવોના એવા વચન સાંભળીને કુંતા માતા ખૂબ દુખી પામ્યા કે આ શું બોલો છો મારા દીકરા, એમ કહીને આંસુ પાડવા માંડ્યા કે આ જીવવાનું બળ્યું ભલે, માતા પહેલા પુત્રો મરે ને મારી દ્રષ્ટિએ કેટલી વેળા આ ઘરસૂત્ર ભાગ્યું છે. હે ઈશ્વર ભગવાન, મને મૃત્યુ આપો, હું હાથ જોડીને માંગુ છું, આ સૂત્રનો તાંતનો નથી કે તોડી નાખું. પુત્ર મરવા માટે પધારે એ કેવી રીતે માથી નજરે જોવાય? એમ ધારીને કુંતા માતા બહુ ત્રાહ ત્રાહ કરીને રુદન કરે છે, પોતાનું શરીર પસાડીને આંસુડા કાઢે છે કે આ કારમી કાયા ભલે બળી ગઈ, બધું ગયું ના ભાગણી છું હું, આ ધરતીમાં હજી સુધી હું રહી ગઈ. ત્યારે ધર્મરાજ કહે છે કે માં, આપણે થોડી જ્ઞાનની ગોઠડી કરીએ, જ્ઞાનની વાત કરીએ. માતા, આ માયા તો મિથ્યા છે, ભગવાને એને મૂકી છે, શ્રી હરિએ મૂકી છે. કોની માતા, કોના પિતા, કોના પરિવાર પુત્ર, કોના બંધુ, કોની બહેન, કોના સગા ઘર સૂત્ર. કોની પ્રેમદા, કોના પતિને, કોના છે ધનમાલ, સર્વ જાય છે મૂકી મૂકીને કોઈ આજ કોઈ કાલ. મારું માને મૂર્ખમતી નો ને નથી કોઈનો કોઈ, ઓરે માતા જાણી ગયો છું જ્ઞાન દ્રષ્ટિએ જોઈ. ધર્મરાજ માં કુંતાને કહે છે કે એ માં, કોની માતા, કોના પિતા, કોનો પરિવાર, કોના પુત્ર, કોનો ભાઈ, કોની બેન, કોની પત્ની અને કોનો પતિ, આ ધનમાલ કોનો? બધાય મૂકી મૂકીને જાય છે માં. કોઈ આજ મૂકે છે ને કોઈ કાલે મૂકે છે, કોઈ કોઈની સંગાથે જતું નથી, માટે કોઈ કોઈનું નથી. મારું જે માને છે એ મૂર્ખ કહેવાય.
કોઈ કોઈનો નથી, માટે માતા એ હું જ્ઞાન દ્રષ્ટિએ જાણી ગયો છું. સર્પ કાચળી ઉતારે છે પણ પોતે તેનો તેજ, તેમ સૌ જીવ દેહ ઉતારે આત્મા તો એનો એજ. નથી મરતો ને નથી અવતરતો અખંડ આત્મા જાણો, વસ્ત્ર પ્રમાણે વપુ ઉતરે એમાં શું શોકયાણો. તમને અમે હિમગીરીએ લઈ જાત અમારી સંગ, પણ ચરણે તમે ચાલી ન શકો વૃદ્ધ તમારું અંગ. શરીર અશક્ત થાય તે વારે જીવ માત્ર શું કરવું? માયાનો તજવો સ્નેહને સાથ સહો હૃદય માનવા મિથ્યા. માયાનો તજવો સાથ સહોદર મિથ્યા માનવો દેહ. જે જીવ કહે છે હું ને મારું તે મોક્ષ પદ નવ પામે. માયામાં બંધન રહીને ભચકાય ઠામો ઠામ. હે માતા, જેમ સાપ કાંચળી ઉતારે છે પણ પોતે એનો એ જ રહે છે, તેમ આ બધાય જીવ દેહ ઉતારે છે પણ આત્મા એનો એ જ છે. કોઈ મરતું નથી અને કોઈ અવતરતું નથી, એ આત્મા છે. આત્મા મરતોય નથી, અવતરતોય નથી, એ અખંડ છે. અને જેમ વસ્ત્ર શરીરથી ઉતારીએ છીએ એમ આત્મા આ શરીર ઉતારે છે. એમાં શા માટે તમે શોક કરો છો? એમાં તમને પણ અમે સાથે લઈ જાત હિમગીરી પર્વત ઉપર, પણ તમે ચરણે ચાલી ન શકો માતા, તમે વૃદ્ધ છો, તમારું શરીર વૃદ્ધ છે. એ માં શરીર અશક્ત થાય તે વારે જીવ માત્ર શું કરવું જોઈએ? માયાનો સ્નેહ તજવો જોઈએ, સાથી સહોદર બધાએ મિથ્યા માનવા જોઈએ, આ દેહને પણ મિથ્યા માનવો જોઈએ. અને જે જીવ કહે છે હું ને મારું, એ જીવ કદી મોક્ષ પદ પામે નહીં. એ શરીરમાં રહીને માટે માયાના બંધનમાં રહીને ઠામો ઠામ ભચકાય છે. માટે માતા અહંતા મમતા મૂકીને આજ્ઞા આપો, તમે રડો છો તે અમારા થકી જોવાય નહીં કદાપો.
એ માં જે જીવ કહે હું ને મારો એ મોક્ષ પદ પામે નહીં, માયાના બંધનમાં રહીને ભટકાય છે. માટે માતા તમે તો જ્ઞાની છો, સતી છો, અહંતા મમતા મૂકીને તમે આજ્ઞા આપો. તમે રડો છો તે અમારા થકી જોવાય નહીં, આ અદાપો અમારાથી જોવાય નહીં. ત્યારે તવ માતાની મોતી ફરીને મનમાં લાગ્યું છે સાચું, નહીં કાંઈ મારું નહીં કોઈની સગપણ સઘળો કાચું. એવો નિશ્ચય મન મારે આણીને બોલી આ કુંતા માતા, જાઓ બેટા પર ભૂપદે જાજો, મસ્તક મૂક્યો હાથ. મારા પણું જ્યાં જતું રહ્યું ત્યાં નહીં હરસ કે શોક, આનંદ પામીને આજ્ઞા રે આપીને જોઈ રહ્યું અન્ય લોક. પછી પછી પાંચે પંથ જ ઝાલ્યો ને સાથે છે સઠ્ઠી નારી, દુનિયાને દંડવત કરી નીકળ્યા પોતે પાંડવ સંસ્કારી. માર્ગે જાતા હરિ ગુણ ગાતા પોતે ધર્મરાય, અર્જુન ભીમને સહદેવની કુળ મનમાં ઘણાય મુજાય. સાંભળે માતા સાંભળે નગરીને સાંભળે સુખ વૈભોગ, સાંભળે માતા સાંભળે નગરીને સાંભળે સુખ વૈભોગ. અનેક વાતો યાદ જ આવે ને દિલમાં નડે વિયોગ.
એવી રીતે ટળવળતા મનમાં કુંતાના ચારે તન, તે સાથે દ્રૌપદી ટળવળતી ગયા છે એક યોજના. ધર્મરાજાએ એવું કહ્યું એટલે કુંતા માતાની મતિ ફરી, મનમાં સાચું લાગ્યું કે મારું કઈ નથી ને હું કોઈ નથી, આ બધું સગપણ કાચું છે. એવો નિશ્ચય મનમાં કરીને કુંતા માતા કહે છે કે જાઓ બેટા, પ્રભુ પદે જજો, એમ કહીને મસ્તક હાથ મૂક્યો છે. મારા પણ જતું રહ્યું, ત્યાં કોઈ હર્ષ કે શોક હો નહીં હોય નહીં. આનંદ મંગળ પામી અને પાંડવોને આજ્ઞા આપી કુંતાજીએ. બધા લોકો જોઈ રહ્યા છે. પછી પાંચે પાંડવોએ માર્ગ પકડ્યો છે. પાંચે પાંડવો પંથે ચાલ્યા છે, માર્ગે ચાલ્યા છે. સાથે છઠ્ઠી નારી છે દ્રૌપદી. દુનિયાને બધી પ્રજાને દંડવત કરીને નીકળ્યા છે, એવા સંસ્કારી છે પાંડવો. માર્ગે જાતા જાતા હરિગુણ ગાતા ગાતા જાય છે પોતે ધર્મરાજા. અર્જુન, ભીમને, સહદેવ, નકુળ એ સાથે છે, પણ મનમાં ખૂબ મૂંઝાય છે. એમને બધું યાદ આવે છે, સાંભળી આવે છે, માં, નગરી, સુખ, વૈભોગ, અનેક વાતો યાદ આવે છે, વિયોગ નડે છે એનો. એવી રીતે મનમાં ટળવે ટળવળે છે પાંડવો, ટળવળતા ટળવળતા જાય છે. એ સાથે દ્રૌપદી પણ ટળવળતી ટળવળતી બધા એક યોજન દૂર ગયા છે. ધર્મરાજા ત્યાં ખચકાયા ને બોલ્યા બંધુની પ્રત્યે, તમારે ન બને સાથે ક્યાં સત્ય ને ક્યાં અસત્ય. તમારે મારે ન બને સાથે ક્યાં સત્ય ને ક્યાં અસત્ય. તમો પધારો બીજે રે પંથે ને અમે ગમે એમ જાશું, જુદે પંથે હિમગીરીમાં સર્વે ભેગા થાશું. એક યોજન ગયા છે ટળવળતા ટળવળતા, ત્યારે ધર્મરાજા ખચકાઈને ઉભા રહ્યા છે અને કે છે ચારે ભાઈઓને કે તમારે ને મારે હાથે બને નહીં, ક્યાં સત્ય ને ક્યાં અસત્ય, માટે તમે તમારે બીજે માર્ગે જાઓ, અમે ગમે એમ કરીને જાશું. અવળ બીજે બીજે માર્ગે હિમગીરીમાં આપણે બધાએ ત્યાં જઈને ભેગા થશું. તવ અર્જુને હાથ જ જોડ્યા કે અમારો શોય અપરાધ, ધર્મ કહે કે માયા ચિંતવન એ ઘણો આવે બાદ. અર્જુન કહે મોટા બંધુ કરીએ તમો કહો તેમ, પણ તમને મૂકીને એમથી અળગા ખસાય કેમ? જો તમે અમને તર છોડો તો કાઢીએ અમારા પ્રાણ. તમે કહો તે રીતે વર્તીએ સત્ય જવદીએ વાણ. એવા દિનતાના વચન સાંભળી બોલ્યા છે ધર્મરાય, મનમાં રામનું રટણ કરવું ને મુખથી નવ બોલાય. મૌન ગ્રહી મમ સાથે રે ચાલો ને ચાર બંધુ ને નારી, એવી આનંદ એથી આનંદ પામીશ હું તો વૃત્તિ થશે ખૂબ સારી. મોહ માયા બધી મૂકવી રે પૂઠે આગળનું આરાધન, અખંડ સુખને વિશે જાવું મળશે જગજીવન. ધર્મરાજાએ એવું કહ્યું ત્યારે અર્જુનજીએ હાથ જોડ્યા કે હે ભાઈ, અમારો શું અપરાધ છે? ધર્મરાજા કહે છે તમે ચિંતા કરો છો, માયાનું ચિંતવન કરો છો, એ ખૂબ બાધ આવે. અર્જુન કહે છે કે મોટા ભાઈ, તમે કહો તેમ કરીએ, પણ તમે અમને મૂકીને અળગા ન જાઓ, અમારાથી અળગું ખસાય નહીં. જો તમે અમને તરછોડશો તો અમે અમારો પ્રાણ કાઢી દેશું. તમે કહો તે રીતે વર્તીએ, પણ તમે અમને સાથે રાખો ત્યારે અમે આ સત્ય બોલીએ છીએ. એવા દીનતાના ગરીબાઈના વચન સાંભળીને ધર્મરાજા કહે છે કે હે ભાઈઓ, મનમાં રામનું રટણ કરો, મુખથી બોલો નહીં, મૌન પકડીને મારી સાથે ચાલો. ચાર ભાઈઓને આ નારી, એથી હું ખૂબ આનંદ પામીશ. તમારી વૃત્તિ સારી થશે ને મારી એ સારી થશે. મોહ માયા બધી પાછળ મૂકવી, આગળનું આરાધન કરવું. અખંડ સુખ જો મેળવવું હોય તો જ જગજીવન મળશે.
તવ સર્વે ભાઈઓએ નિશ્ચય કીધો કે હવે ન ધરવું દુઃખ, હિમાલય જાવું તે છે ઉત્તમ માનવું સાચું સુખ. એમ મન વાળી મૌન ગ્રહીને ચાલ્યા છે પાધરે પંથ. મનનો વિષય દ્રઢ વૃત્તિથી સમરે કમળાનંદ કંથ. તાપ તડકો વાયુ રે વેઠે ને ચરણામાં કાંટા વાગે, પણ મન એવા વશ કીધા કે દુઃખ જરાય ન લાગે. ક્ષુધા લાગે તો વનફળ તોડીને રુચિ પ્રમાણે ખાય. વન વિશે સરોવર આવે ત્યાં છીપાવે તૃષાય. થાક લાગે તવ ટોળે મળીને વૃક્ષની નીચે બેસે. આરામ લઈને થાય છે ઊભા પાછા માર્ગે પ્રવેશે. બધા ભાઈઓએ નિર્ણય કર્યો કે હવે મનમાં દુઃખ ધરવું નહીં, હિમાલય જવું એ ઉત્તમ સુખ માનવું. એમ મનવાળીને મૌન પકડીને બધાએ પાધરે માર્ગે ચાલ્યા છે. મનમાં દ્રઢ વૃત્તિથી કમળાનંદ કંથ ભગવાન શ્રી વિષ્ણુ ભોળાનાથ મહાદેવ ત્રિપુરારી મુરારી ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માને સમરે છે. તાપ તડકો વાયુ વેઠતા વેઠતા ચાલ્યા જાય છે. ચરણમાં કાંટા લાગે છે, પણ મનમાં મન એવા વશ કર્યા કે બિલકુલ જરાય દુઃખ લાગતું નથી. ભૂખ લાગે તો વનફળ તોડી અને ભૂખ પ્રમાણે ખાય છે. વન વિશે જ્યાં જતા જતા સરોવર આવે ત્યાં એમની તૃષ્ણા છીપાય છે. થાક લાગે ત્યારે ટોળે મળીને ઝાડની નીચે બેસે છે. આરામ લઈને પાછા ઊભા થાય છે અને પાછા માર્ગે પ્રવેશે છે, પાછા પંથે પ્રવેશે છે.
પંથ પ્રવેશે પ્રેમથી ને પૂર્ણ ભક્તિ ભાવ, વ્યાસ વલ્લભ વાણી વદે ગ્રહ્યું તરવા નામ નાવ. આગળની કથા નવમા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.